નમસ્કાર. રક્તદાન એટલે સર્વશ્રેષ્ઠ મહાદાન. તો ચાલો કરીએ રક્તદાન, મળશે કોઈને જીવનદાન. સાથ તમારો જોઈએ છીએ ચેરિટેબલ ટ્રસ્ટ પરિવાર આયોજિત 14મો મહારક્તદાન કેમ્પનું આયોજન રાખેલ છે, જે થેલેસીમિયા પીડિતા બાળકો માટે આ રક્તદાન કેમ્પનું આયોજન રાખેલ છે. તો ચાલો સૌ સાથે મળીએ અને આ નાના બાળકોના જીવનમાં ખુશીઓ મહેકાવીએ. એક વ્યક્તિ કદાચ દુનિયા ના બદલી શકે, પરંતુ એક વ્યક્તિની દુનિયા ચોક્કસથી બદલી શકીએ. આપણી એક બોટલ રક્તથી ત્રણ લોકોને નવું જીવનદાન મળે છે. તો પછી એક કામ નેક કામ, સૌ સાથે મળી અને કરીએ રક્તદાન. આપણી એક એક બૂંદથી મળશે કોઈને નવું જીવનદાન. તો ચાલો સૌ સાથે મળીએ અને આ સત્કર્મોની સુવાસ ફેલાવીએ. આપણે પણ રક્તદાન કરીએ અને આપણા સગા વહાલા અને મિત્રોને પણ રક્તદાન કરાવીએ. તો આ રક્તદાન કરવા માટેની તારીખ છે 14/4/2024 અને રવિવાર. સમય છે સવારે 9થી બપોરના 1 વાગ્યા સુધીનો અને સ્થળ છે લોકસમર્પણ રક્તદાન કેન્દ્ર, મિની બજાર, સુરત. તો જોજો, આવવાનું ભૂલતા પણ નહીં અને રક્તદાન કરવાનું ચૂકતા પણ નહીં. આ નાના બાળકોના જીવનમાં ખુશી મહેકાવવા માટે આપણે રક્તદાન ચોક્કસથી કરશું. સુનીતાના સૌને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ અને જય ભારત. અને આ રક્તદાન કરવા માટે.